હાલો મિત્રો, કિસાન ભાઈઓને આ જણાવવા માટે કે હું એક કિસાન છું, ખેડૂત છું અને ખેતી કરું છું. તો મિત્રો, જો આપણી માંડવી સરકાર 70 મણ જ લે ટેકાના ભાવે, તો એમાં તમને મળે શું મિત્રો? અને ટેકાના ભાવે લેવી એ નથી અને વિદેશમાં ક્યાંય નિકાસ કરવી નથી ને કરવા દેવી નથી. સરકાર અહીંયા અબજોપતિને, વેપારીઓને, હેઠિયાઓને, એને બધાને સસ્તું સિંગતેલ ખવડાવવા માટે અને એ સિટીની પ્રજાને હાંસવવા માટે, આ ભારતીય જનતા પાર્ટી સિટીની પ્રજાને હાંસવવા માટે આ બધા કિસાનોને માથે દબાવ ઠોક્યા કરે છે. જે સિટીની અંદર પ્રોડક્શન આઇટમ બધી બનાવે છે એ બધી ગમે ત્યાં વેચવાની છૂટ છે મિત્રો. વિદેશમાં વેચો, ગમે ત્યાં વેચો, તો આપણી માંડવી કેમ નિકાસ ન કરે? અને અત્યારે નિકાસ કરવી જોઈએ અને 250 250 મણ માંડવી લેવી જોઈએ ખાતા દીઠ. અને ના લઈએ તો મિત્રો, ખેડૂત મિત્રો, તમને જણાવવા માટે, જાગો નક મરી જવાના. જાગો તમે, જાગો નક મરી જવાના છે. હમણાં જિલ્લા પંચાયતની અને તાલુકા પંચાયતની ચૂંટણી આવે જ છે અને આને ઉલારી નાખી દ્યો, એક ટીલું ના કરતા, નક મરી જવાના છો તમે. અને ઉલરલ પડી હોવી જોઈએ મિત્રો. જેમ રાજસ્થાનમાં કેમ 5 વર્ષે ફેરવી નાખે એમ ફેરવી નાખો. તમારું એક ટકો ક્યાંયથી કંઈ નમરે ન. તમારી માંડવીનો ભાવ આવે, ન તમારા જીરાનો ભાવ આવે, ન તમારા કોઈ માલનો ભાવ આવે. વેપારીના ઘરમાં વયું જાય પછી બધી છૂટી. વેપારીના ઘરમાં વયું જાય પછી બધી છૂટી હોય, પછી વેચવાની છૂટી હોય. એક ભાઈ કહેતો હતો કે ડુંગળીના 700 રૂપિયા થયા હતા. મારા મિત્ર, કેદી થયા હતા 700 રૂપિયા? 700 રૂપિયા થયા હતા. બધું ખેડૂતના ઘરમાંથી વેચાઈને વેપારી પાસે વયું ગયું ને પછી હાથો થયા હતા. તેથી બધું વિદેશમાં વેચ્યું હતું એટલે 20 કિલાના 700 ને 1500 ને 2000 થયા હતા, એમનેમ નહોતા થયા. આ ખેડૂમાં કાંઈ નથી ભાઈ, નકર ખેડૂને ઘેર જ બધું છે. દૂધ, બકાલું અને માલ, ખાદ્ય પદાર્થની વસ્તુ બધી ખેડૂને ઘેર છે. જેમ ખટારાવાળા, ટ્રકવાળા હડતાળ નાખે, કર્મચારી હડતાળ નાખે, બેંકના કર્મચારીઓ હડતાળ નાખે, કાલથી આપણી અમુદતી બેંક બંધ. અને ટ્રકવાળા એમ કહે કે આપણી ટ્રક બધી પૈડું થંભી જવું જોઈએ આખા ગુજરાતમાં કે આખા હિન્દુસ્તાનમાં, તો એ થંભાવીને બેસી જાય. મિત્રો, એમ તમે યાર્ડ બંધ કરી દો, ઓછા ભાવે માગે માંડવી માગે એને મારો લતું. કેમ આપણો માલના પૈસા કેમ ન દે? આપણને હાવ લૂંટે જ છે. મિત્રો, જાગો નક મરી જવાના છો કિસાન ભાઈઓ. અને આ વિડીયો તમને કિસાન ભાઈઓ જાણ કરવા માટે આવું એક દી કર્યો તે થાય, નહીં કરો તો તમે મરી જવાના છો. તમારા છોકરાઓને તમે ભણાવી નથી શકતા મિત્રો. તમે જોતા ખરા, તમારા છોકરાઓને તમે લાખ રૂપિયા ભરીને ક્યાં ભણાવી શકવાના છો? સદર 2, 5, 10 ખેડૂતો એના છોકરા ભણે.
હે, અને એ બીજો સાઈડમાં એને ધંધો હોય એ ખેડૂત સધર છે, બાકી સધર એ કંઈ ખેડૂત છે જ નહીં ભાઈ. સાઈડનો જેને ધંધો હોય બીજો એ ખેડૂત સધર હે, બાકી એકેય ખેડૂત સધર નથી ભાઈ. તમે જાગો. અને હમણાં ચૂંટણી આવે જ છે જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની. મિત્રો, આ તમે આપણી વાત યાદ રાખજો. કિસાન ભાઈઓને હરેક ભાઈ ખેતી કરતો, હરેક જ્ઞાતિ, આયર, મેર, દરબાર, દેવી પૂજક, સારણ, પછી પટેલ, કુંભાર હોય, હુતાર હોય, મોચી હોય, જે કોઈ બ્રાહ્મણ હોય, ખેતી કરતો બધો કિસાન ભાઈઓ જ કહેવાય. તમને બેઠા બેઠા કર્મચારીઓ, નેતા લૂંટે જ છે ભાઈ. તો તમે જાગો, જાગો અને માગણી એવી કરો, નકર ગેટમાં માલ વેચવો બંધ કરી દ્યો તમે. અમુદતી કે મુદત નહીં, દૂધ ને બકાલું બધું આપણે ઘેરે છે ભાઈ. આફડ્યા હામાં આવે વાંકાવરીને લેવા, આપણે શું જરૂર છે એની? આપણે ઘેરે જ છે બધું, બંધ કરી દ્યો ને. કોરોનામાં નોટબંધી થઈ ત્યારે કેમ તમારું હાલી ગયું હતું? એવી વાતો હું કહું, ફીફા ખાંડો કે અમારું હાલે નહીં ને અમારે વેચવી પડે ને પૈસાની જરૂર છે. તેથી તમારે પૈસાની જરૂર નહોતી? પીપરે જેમ પાણી રેડો એમ દૂધ રેડી રેડી આવતા હતા ચાર ચાર મહિના સુધી. તેથી તમારું નહોતું હાલી ગયું? એમ હાકી લ્યો અને બંધ કરી દ્યો આને. ભાવ આવવો જોઈએ 1500 રૂપિયા માંડવીનો, નકર પોહાય જ નહીં ખેડૂને. આટલું યાદ રાખજો મિત્રો. આ એના માટે આ વીડિયો મૂક્યો છે. અને આપણો એક આની પહેલાં એ વીડિયો મૂકેલ છે. કિસાન ભાઈઓના આવા ઘણા વીડિયો મૂકેલ છે ભાઈ. તમે બીજાને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કરજો જ. જો કિસાન ભાઈઓ, તમે તમારું હિત ઈચ્છતા હો તો કરજો જ, બીજાને શેર કરજો જ અને લાઈક કરજો. જય જવાન, જય કિસાન. અને જાગજો, જાગજો ને જાગજો.